ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે પરમાત્માનો જ ઉદ્દેશ્ય રાખનારાઓની દૈવી સંપત્તિની વાત કરી અને હવે સાંસારિક ભોગ ભોગવવા અને સંગ્રહ કરવાનો જ જેમનો ઉદ્દેશ્ય છે એવા પ્રાણ પોષણ પરાયણ લોકોની સંપત્તિ બતાવતા ભગવાન આગળ કહે છે, દંભો દર્પો અભિમાનશ્ચ ક્રોધઃ પારુષ્યમેવ ચ અજ્ઞાનમ ચાભિજાતસ્ય પાર્થ સંપદમાસુરીમ. હે પૃથાનંદન, દંભ, દર્પ, અભિમાન, ક્રોધ, ક્રૂરતા, અજ્ઞાન આ બધા દુર્ગુણો આસુરી સંપત્તિના કહ્યા છે. પોતે હોય તેના કરતાં વધુ દેખાવ કરવો તે દંભ છે. ઘણી વખત સારા લોકો પણ પોતાને વધુ ગુણવાન, વિદ્વાન દેખાડવા માટે દંભ કરતા હોય છે. દર્પ એટલે ઘમંડ. મારી પાસે આટલું ધન છે, આટલો વિશાળ પરિવાર છે, આ પદવી છે, વગેરે વગેરે. એ પછી આવે છે અભિમાન, એટલે ગૌરવ વૃત્તિ કે મગરૂરી. અભિમાન સાચું પણ હોઈ શકે અને મિથ્યા પણ હોય. કોઈ માણસ પાસે કરોડ રૂપિયા હોય તો હું કરોડપતિ છું એવું અભિમાન સાચું હોય, પરંતુ સાચું અભિમાન પણ નશો ઉત્પન્ન કરે છે. એટલે જ કહ્યું છે કે આ નશો નર્કમાં નાખે છે. ગૌરવમ ચાપી રૌરવમ. એ પછી આવે છે ક્રોધ. બીજાઓનું અનિષ્ટ કરવાને માટે અંતઃકરણમાં જે બળતરા પેદા થાય છે તેનું નામ છે ક્રોધ. આ પછીનું લક્ષણ છે પારુષ્ય. પારુષ્ય એટલે ક્રૂરતા અથવા કઠોરતા. તે ચહેરાથી, વાણીથી અને વ્યવહારથી પ્રગટતી હોય છે. એ પછીનું લક્ષણ છે અજ્ઞાન. અહીં અજ્ઞાન એટલે અવિવેક, જેનામાં સત અસત, સાર અસાર કે કર્તવ્ય અકર્તવ્યનું જ્ઞાન નથી હોતું, તે સંયોગજન્ય સુખને જ સુખ માને છે અને નિષિદ્ધ કર્મો કરે છે.
હે પાર્થ, આ બધા આસુરી સંપત્તિને પ્રાપ્ત થયેલા મનુષ્યોના લક્ષણો છે. અને હવે દૈવી અને આસુરી સંપત્તિનો ભેદ બતાવ્યા પછી દૈવી અને આસુરી બંને પ્રકારની સંપત્તિઓનું ફળ બતાવતા કહે છે, દૈવી સંપદ વિમોક્ષાય નિબંધાયાસુરી મતા મા શુચઃ સંપદમ દૈવીમ અભિજાતોસી પાંડવ. દૈવી સંપત્તિના ગુણોથી મોક્ષ મળે છે અને આસુરી સંપત્તિના દોષોથી બંધન મળે છે. હે પાંડવ, તું ચિંતા ન કર, તું જન્મજાત દૈવી સંપત્તિવાળો છે. મારે ભગવાનની તરફ જ ચાલવું છે. આ ભાવ સાધકમાં જેટલો સ્પષ્ટ રૂપે આવી જાય છે તેટલો જ તે ભગવાનની સન્મુખ થઈ જાય છે અને સંસારથી વિમુખતા આવે છે. સંસારથી વિમુખતાને કારણે આસુરી સંપત્તિના દુર્ગુણ અને દુરાચાર ધીમે ધીમે ઓછા થવા લાગે છે અને દૈવી સંપત્તિના સદ્ગુણ અને સદાચાર ધીમે ધીમે વધુ પ્રગટવા લાગે છે, જે મુક્તિનું સાધન છે. તેથી ભગવાન અહીં અર્જુનને કહે છે કે તું ચિંતા ન કરતો, તું જન્મજાત દૈવી સંપત્તિવાળો છે, તેથી તારું કલ્યાણ જરૂર થશે. આજે બસ આટલું જ. હરિ ઓમ.